નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ચીનનો એચએમપીવી વાયરસ આવી પહોંચ્યો ભારતમાં. બેંગલુરુમાં પહેલો કેસ તો અમદાવાદમાં બીજો કેસ. બેંગલુરુની અંદર આઠ મહિનાની બાળકીની અંદર તો અમદાવાદની અંદર બે મહિનાની બાળકીની અંદર આ કેસના લક્ષણો જોવા મળ્યા છે. બેંગ્લોરની ખાનગી લેબનો રિપોર્ટ આવ્યો છે અને આ પ્રમાણે આ વાયરસ જે ખરો એચએમપીવી એ ચીનથી હવે ભારત સુધી અને ભારતમાં પણ બેંગલુરુ અને ત્યારબાદ અમદાવાદ સુધી આવી પહોંચ્યો છે. વલસાડ વલસાડ જિલ્લામાં વહેલી સવારે ધરાધૂજી. જિલ્લામાં વહેલી સવારે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો. જિલ્લાના ડેહલી ગામ નજીક ભૂકંપનું એપિક સેન્ટર. સવારના ચાર વાગી પાંત્રીસ કલાકે જિલ્લામાં ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ભયનો માહોલ. નવસારીની જાણીતી શેઠ આરજેજે હાઈસ્કૂલમાં તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ શાળાના જ જોખી કલ્ચરલ હોલમાં ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમની ઉજવણીના સમારંભમાં પ્રમુખ શાળાના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી અને નવસારીના જાણીતા કાર્ડિયાક સર્જન ડૉક્ટર જેવિન જામેરિયાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. અતિથિ વિશેષ તરીકે શાળાને રાજ્યની શ્રેષ્ઠ શાળા તરીકે નામના અપાવનાર તેમજ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ વિજેતા એવા ભૂતપૂર્વ આચાર્ય ડોલી દેસાઈ તથા શાળા લોકલ કમિટી ચેરમેન ઉષાબેન ભટ્ટ, યોગેશભાઈ નાયક વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દેગામના વિદ્યાર્થીઓએ બરોડા બેંક શાખાની મુલાકાત કરી. ભીમભાઈ ભગવાનજી દેસાઈ હાઈસ્કૂલ દેગામના વિદ્યાર્થીઓએ બેંકની કાર્યપદ્ધતિ જણાવવા માટે દેગામમાં આવેલી બેંક ઓફ બરોડાની મુલાકાત લેતા શાખા પ્રબંધક મિથિલેશ કુમારે ખાતું કઈ રીતે ખોલાવવું, પૈસા ઉપાડતી વખતે, જમા કરાવતી વખતે ફોર્મ કેવી રીતે ભરવું, વિદેશમાં અભ્યાસ કરવા education loan, home, vehicle, gold વિવિધ લોનો વિશે સમજૂતી આપી હતી. સગીર વયની બાળાને મારી નાખવાની ધમકી આપી તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધનાર આરોપીને વીસ વર્ષ સુધી સજા ફટકારતી નવસારીની સ્પેશિયલ પોસ્કો કોર્ટ અને સાથે જ દસ હજાર રૂપિયાનો દંડ તો પીડિતાને ચાર લાખ રૂપિયાનું વળતર આપવાનો હુકમ ફરમાવવામાં આવ્યો છે અને આ આરોપી છે હિતેશ મુકેશભાઈ પટેલ.
શબ્દ રૂપેણ સંસ્થિતા અને રંગત આયોજિત સાથે જ કલાચંદ્ર સંસ્થા દ્વારા પુરસ્કૃત નવસારીમાં કવિ સંમેલનનું આયોજન થયું. નવસારીની કવયિત્રી હિના શાહના પ્રયાસોથી શબ્દરૂપેણ સંસ્થિતા અને રંગત સંસ્થા નવસારીના સંયુક્ત ઉપક્રમે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ સ્વપ્ન લોક સોસાયટી ખાતે નવસારીના સભાખંડમાં એક કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કવિ સંમેલનમાં દક્ષિણ ગુજરાતના વિવિધ શહેરો સુરત, નવસારી, બારડોલી, વ્યારા, વાલોડના કવિ ભાઈઓ બહેનોએ પોતાની રચનાઓ સંભળાવી હતી. કવિ સંમેલનનું સંચાલન નવસારીના જાણીતા કવિ ડોક્ટર ઇમ્તેખાબ અંસારીએ સુંદર રીતે કર્યું હતું. આ કાર્યક્રમમાં નવસારીના હિના શાહ, ડોક્ટર સ્વાતિ નાયક, ડોક્ટર કિરીદા વેદ, સંધ્યા ભટ્ટ, વિરલ વ્યાસ, પ્રશાંત સોમાણી, મંથન ડીસાકર, સંદીપ પૂજારા, કાસિમ શેખ, સપના પાઠક, મિત્ર રાઠોડ, શર્મિષ્ઠા કોન્ટ્રાક્ટરે પોતાની કૃતિઓ રજૂ કરી હતી. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે એડવાઇઝરી જાહેર કરી છે અને એડવાઇઝરી જાહેર કર્યા મુજબ આજે વાયરસ આવ્યો છે એચએમપીવી, એના માટે જ્યારે ઉધરસ કે છીંક આવે ત્યારે મોઢું નાકને રૂમાલથી ઢાંકવું જોઈએ. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા જોઈએ. હાથ ધોવા માટે સેનિટાઇઝરનો ઉપયોગ પણ કરી શકાય છે. ભીડભાડના સ્થળોથી દૂર રહેવું જોઈએ. ફ્લૂથી પીડાતી લોકોથી એક હાથનું અંતર રાખવું જોઈએ. તાવ, ઉધરસ કે છીંક આવે તો જાહેર સ્થળો પર જવું ટાળવું જોઈએ. વધુ પડતું પાણી પીવું જોઈએ. પૌષ્ટિક ખોરાક લેવો જોઈએ. પ્રતિ બળ પ્રતિરોધક શક્તિ વધારવા માટે પૂરતી ઊંઘ લેવી જોઈએ. શ્વાસને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું જોઈએ. તાત્કાલિક નજીકની સરકારી દવાખાનાનો સંપર્ક સાધવો જોઈએ. એ બીમારીઓ ફેલાવતી અટકાવવા માટે વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું જોઈએ.
ખેરગામમાં ધારાસભ્ય નરેશ પટેલ દ્વારા દેસાઈ તળાવના બ્યુટિફિકેશન માટેનું ખાતમુહૂર્ત કરાયું. ખેરગામ તાલુકામાં ધારાસભ્ય નરેશભાઈ પટેલ આછવણી પ્રગટેશ્વર મંદિર, બહેજ વાવ, પરબડી, ઊંચા બેડા તથા ખેરગામ ખાતે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કરાયા હતા. રૂપિયા સત્તર કરોડના વિકાસના કામોમાં ખેરગામનો અત્યંત વ્યસ્ત અને ભારે વાહનોની સતત અવરજવરવાળો લિંક રોડ એક કરોડના ખર્ચે પહોળો અને મજબૂત કરાશે. દેસાઈ તળાવને સુંદર બનાવવા માટે વરિષ્ઠોને સલામત ચાલવા માટે વોકવે, એક કિલોમીટર તળાવ ફરતે સુંદર પથ પણ તેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવશે. ખેરગામમાં તેરસો અગિયાર અને નારણપુરામાં એકસો પચીસ લાખના ખાતમુહૂર્ત કરવામાં ધારાસભ્ય નરેશ પટેલ સાથે તાલુકા પંચાયત પ્રમુખ રાજેશ પટેલ, ખેરગામ ગ્રામ પંચાયત સરપંચ જણાબેન, સરપંચો સાથે તાલુકા અને પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની અંડર ફોર્ટીન ક્રિકેટ ટુર્નામેન્ટ સંપન્ન. નવસારી ક્રિકેટ એસોસિએશન દ્વારા નવસારી જિલ્લાના ઉભરતા ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું પાડવા રમતગમત મંડળ મટવાડા ખાતે અંડર ફોર્ટીન વન ડે સ્પર્ધાનું આયોજન કરેલ હતું, જેમાં નવસારી જિલ્લાની કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ટુર્નામેન્ટની final match Agarwal sports academy Navsari અને સંજય ફાર્મ ચીખલી વચ્ચે યોજાઈ હતી, જેમાં સંજય ફાર્મની ટીમે ટોસ જીતી ફિલ્ડિંગ પસંદ કરી હતી અને અગ્રવાલ સ્પોર્ટ્સ એકેડમીએ પ્રથમ બેટિંગ કરતા આડત્રીસ પોઈન્ટ પાંચ ઓવરમાં ઇઠ્ઠોતેર રન પર ઓલ આઉટ થઈ ગઈ હતી, જેના માં આધ્યા પટેલે સાડત્રીસ મુખ્ય રન બનાવ્યા હતા. સંજય ફાર્મના કુશ પટેલે પાંચ વિકેટો ઝડપી હતી. જવાબમાં સેવન્ટી નાઇન રનનો લક્ષ્યાંક હતો. સંજય ફાર્મ ચીખલીએ પચીસ પોઈન્ટ એક ઓવરની અંદર ત્રણ વિકેટમાં જ આ લક્ષ્યાંક પૂરો કર્યો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ ઓગણસાઠ ટકા તો સાંજ દરમિયાન ત્રીસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
ઉત્કર્ષ મંડળ નવસારી તરફથી સિસોદરા આરગ ગામે ખેત મજૂરોને ધાબળા વેચવામાં આવ્યા હતા. ઉત્કર્ષ મંડળ નવસારી દર વર્ષે ઠંડીમાં જરૂરિયાતમંદ એવા શેરડીના મજૂરો તેમજ ખેત મજૂરોને ચારસા ધાબળા તેમજ કપડાનું વિતરણ જુદા જુદા સ્થળો પર કરતા આવેલ છે. પાંચમી જાન્યુઆરીના રોજ સિસોદરા આરગ ગામના નવા ફળિયા તથા ચૌધરી ફળિયાના લગભગ એકસો સાહીઠથી વધુ ખેત મજૂરોમાં જરૂરિયાતમંદ કુટુંબ પરિવારને નેમીચંદભાઈ વ્હાઇટ હાઉસના સહયોગથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ગારખડી ગામે દીપડાએ પાડાનો શિકાર કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ ઊભો થયો છે. મળતી માહિતી મુજબ સુબીર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ગારખડી ગામે રહેતા ખેડૂતો સોનિયાભાઈ સરખાભાઈ બાગુલ પોતાના પાલતુ ઢોરને ગામ નજીક જંગલમાં ચરાવવા માટે લઈ ગયા હતા. તે દરમિયાન બપોરે બે વાગ્યાના અરસામાં અચાનક જ જંગલમાં દીપડો આવી ચડ્યો હતો. જોત જોતામાં દીપડાએ પાડાનું મારણ કરતા ફફડાટ ફેલાઈ ગયો હતો. ગારખડી ગામ નજીક કોતર નજીક આવેલ વિસ્તારમાં ધોળે દિવસે દીપડા ખેડૂતોના પાલતુ પશુનું મારણ કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. વાંસદા તાલુકાના વાસિયા તળાવ ગામના ગ્રામજનો દ્વારા ખૂબ સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મુખ્ય મહેમાન ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષ પટેલ, વાંસદા ભાજપ પ્રમુખ સંજય પટેલ, ભાજપ મહામંત્રી સંજય બિરારી, રાકેશ શર્મા, આદિજાતિ મોરચા મહામંત્રી જિલ્લાના અશ્વિનભાઈ ગામિત સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનોને ક્રિકેટની અંદર શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ ક્રિકેટ રમી યુવાનો ઇન્ટરનેશનલ કક્ષા સુધી પહોંચે એવી શુભેચ્છાઓ આપવામાં આવી હતી. કેપીસીએલ ત્રણ ટુર્નામેન્ટમાં વોર્ડ નંબર પાંચની ટીમ સચી ઇલેવન વિજેતા થઈ છે. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં મિલન પટેલ અને જય પટેલની ટીમ વિજેતા થઈ છે. એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે.